નમસ્કાર ખેડૂત મિત્રો, News room Palitana યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ખેડૂત મિત્રો, ખેડૂતનું દેવું બે લાખ સુધીનું માફ. આવી રહી છે જિલ્લા પંચાયતની ચૂંટણી, એટલે ખાસ નરેન્દ્ર મોદી સરકાર શું ચૂંટણી ટાણે લોલીપોપ આપે છે કે શું? તો ચાલો વિગતે વાત વિડીયોમાં કરવાની છે, તો ચેનલમાં જોડાણેલા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહું. ખેડૂત મિત્રો, રાજકારણીઓ જે રીતે લોન માફીનો લોલીપોપ બતાવે છે તેટલી સહેલાઈથી ખેડૂતોની લોનની રકમ માફ થતી નથી. કેટલીક વાર કહ્યા કરતાં ઓછી રકમ માફ કરવામાં આવે છે અને તેને સગાવવામાં આવે છે. ચૂંટણીના સમયગાળામાં પક્ષો સામાન્ય રીતે અન્નદાતાઓને લોન માફી આપવાનું વચન આપે છે, પરંતુ ચૂંટણી જીત્યા પછી લોન માફી માટેનું ફોર્મ્યુલા બદલાઈ જાય છે. સરકાર બદલાય છે અને ખેડૂતોને વાયદા મળતા રહે છે. આટલા વર્ષોથી ખેડૂતોની દુર્દશા ચિત્ર જેવું જ છે એવું જ રહ્યું છે. હકીકતમાં જેટલા રાજકારણીઓ જે રીતે લોન માફીની લોલીપોપ બતાવે છે તેટલી સહેલાઈથી ખેડૂતોની લોનની રકમ માફ થતી નથી. કેટલીક વાર કહ્યા કરતાં ઓછી રકમ માફ કરવામાં આવે છે અને તેને સગાવવામાં આવે છે. ત્યારે લોન માફી મામલે ફરી એક મહત્વના સમાચાર આવી રહ્યા છે. આ બાબતે સંસદમાં સરકારને સવાલ પૂછવામાં આવ્યો હતો કે શું સરકાર લોન માફીની યોજના બનાવી રહી છે? રાજ્યના નાણામંત્રી ભાગવત કિશનરાવ કરાડે સંસદમાં જણાવ્યું હતું કે હાલમાં સરકારની આવી કોઈ યોજના નથી. તેમણે જણાવ્યું હતું કે National Bank for Agriculture and Rural Development NABARD મુજબ આ વર્ષે એકત્રીસ માર્ચ સુધી કુલ બાકી કૃષિ લોન આશરે સોળ લાખ એંસી હજાર ત્રણસો ને સડસઠ કરોડ રૂપિયા થઈ હતી. જો તમે National Bank for Agriculture and Rural Development ના ડેટાનું વિશ્લેષણ કરો તો તમે જોશો કે વર્ષ બે હજાર પચીસની બાર રાજ્યોએ કૃષિ લોન માફીની જાહેરાત કરી છે. પરંતુ જે રકમ માફ કરવાની દરખાસ્ત હતી તે ખેડૂતો સુધી પહોંચી ન હતી. કૃષિ કર્જ માફીની યોજના હેઠળ લગભગ ત્રણ કરોડ પાંસઠ લાખ અન્નદાતાઓને લાભ મળ્યો છે. એક અબજ ઓગણસાઠ કરોડ અઠ્ઠાવન લાખ નવસો ને ચૌદ કરોડ રૂપિયા માફ કરાયા હતા, જ્યારે જાહેરાત લગભગ બે પોઈન્ટ પચીસ લાખ કરોડની માંગણી કરવામાં આવી હતી. મોદી સરકારે પોતાના કાર્યકાળમાં હજુ સુધી કોઈ લોન માફી કરી નથી. કેન્દ્ર સરકાર પાક નિષ્ફળતા, દુકાળ અને દેવોને ખેડૂતોની આત્મહત્યાનું કારણ માને છે, પરંતુ તે લોન માફી માટે કોઈ સપોર્ટ નથી કરી રહી. કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે ગૃહમાં પહેલેથી જ કહ્યું કે અમારી સરકાર લોન માફ કરવાને બદલે ખેડૂતોની આવક બમણી કરવાની દિશામાં કામ કરી રહી છે. મોદી સરકારે સ્પષ્ટ કહ્યું હતું કે કેન્દ્ર સરકાર રાજ્યોને ખેડૂત લોનની માફ કરવા માટે નાણાં પૂરા પાડશે નહીં. જે રાજ્યો ખેડૂતોની લોન માફ કરવા માગે છે તેઓએ આ માટે સંસાધનો જાતે જ એકત્રિત કરવા પડશે.
જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર પચીસની યુપી ચૂંટણી પ્રચાર દરમિયાન મતદારોને વચન આપ્યું હતું. રાજ્યમાં ભાજપ સરકારની રચના થતાં જ તેઓ નાના ખેડૂતોની લોન માફ કરશે. મોદીની આ અપીલની અસર ચૂંટણીના પરિણામોમાં જોવા મળી હતી. યુપીમાં પણ ભાજપને ભારે બહુમતી મળી. સરકારની રચના બાદ યોગી આદિત્યનાથે છત્રીસ હજાર કરોડ રૂપિયાની લોન માફ કરવાની જાહેરાત કરી. મહારાષ્ટ્રમાં પણ ભાજપે લોન માફીનું વચન આપ્યું હતું. કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકારે બે હજાર આઠમાં દેશભરના ખેડૂતોની લોન માફ કરવાનો નિર્ણય લીધો હતો. ત્યારબાદ સરકારે ખેડૂતોની પાંસઠ હજાર કરોડની લોન માફ કરી દીધી અને તેનો લાભ પણ મળ્યો હતો. દેશમાં લગભગ ચૌદ પોઈન્ટ પાંચ કરોડ ખેડૂત પરિવારો છે. એક પરિવારમાં સરેરાશ ચાર પુખ્ત સભ્યોની ધારણા કરીએ તો પણ પચાસ કરોડથી વધુ મતદારો છે. તેથી કોઈ પણ પક્ષ તેમને અવગણી શકે નહીં. આટલી મોટી વોટબેંકને કારણે જ લોન માફી રાજકીય પક્ષો માટે મજબૂરી બની જાય છે. રાજકીય પક્ષોને સત્તા મેળવવા માટેનું આ એક બ્રહ્માસ્ત્ર છે. ભારતમાં દરેક ખેડૂત પરિવાર પર આશરે સુડતાલીસ હજાર રૂપિયાનું દેવું છે. આશરે અડસઠ ટકા ખેડૂત પરિવારની આવક નકારાત્મક છે. National crime record bureau N C R B અનુસાર છેલ્લા બે દાયકામાં ઓગણીસો પંચાણુંથી બે હજાર પંદરમાં દેશભરમાં બત્રીસ હજાર એકસો ને સાત લાખ ખેડૂતોએ આત્મહત્યા કરી છે. તો આ હતી ખેડૂત વિશેની માહિતી. મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.